ભેસાણના રાણપુર ગામની ઉબેણ નદીમાં નર્મદા પાણીની પાઇપલાઇનને લઈને પાણી પુરવઠા બોર્ડની ઘોર બેદરકારી સામે આવી છે. જૂનાગઢના ભેસાણના રાણપુર અને મેંદપરા ગામ સોનરખ નદી અને રાણપુર ગામની નદીમાં દાટેલ પીવાના પાણીની નર્મદા પાઇપલાઇન છેલ્લા એક વર્ષ આસપાસથી ખુલ્લી પડી છે, જે રોડની નજીક છે. પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ અહીંથી નીકળતા હોય છે, પરંતુ કોઈ ધ્યાન લેતું નથી. રાણપુર ગામના જાગૃત પૂર્વ સરપંચ રવજી ઉંધાડે આ બાબતે રજૂઆત કરી હતી, પરંતુ સરકારમાં કોઈ અધિકારી ધ્યાને નથી લેતું. તો તેવી અનેક રજૂઆતો કલેક્ટર કચેરીમાં પણ કરેલ છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી અને પ્રજાના પરસેવાના પૈસાનો ગેરઉપયોગ થાય છે. હવે ગણતરીના દિવસોમાં ચોમાસાની શરૂઆત થવાની છે, ત્યારે આ તંત્ર ક્યારે જાગશે કે જ્યારે નદીમાં પૂર આવશે ત્યારે રિપેર કરવા આવશે? જો આ પાણીની પાઇપલાઇન તૂટશે તો આજુબાજુના 10થી 12 ગામોને પાણીના ફાંફા પડશે. ચોમાસા પહેલાં આ નર્મદાની પાઇપલાઇન રિપેર નહીં થાય તો તમામ જવાબદારી નર્મદા પાણી પુરવઠા બોર્ડની રહેશે અને આજુબાજુના ગામના લોકોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી જાગૃત માજી સરપંચે ઉચ્ચારી છે. સાથે સાથે પાણીની આખી લાઇનમાં પાણીના એરવાલમાંથી હજારો લીટર પાણી વેડફાય છે. આ નર્મદાના પીવાના પાણીની લાઇન ભેસાણ હેન્ડપંપથી પાટલા પાણીના પંપ સુધી જાય છે, ત્યારે કોન્ટ્રાક્ટર એજન્સી વહેલી તકે રિપેર કરે તેવી રજૂઆત માજી સરપંચે કરી છે.
મારું નામ રવજીભાઈ હીરાભાઈ ઉંધાણ, પૂર્વ સરપંચ, રાણપુર ગ્રામ પંચાયત, રાણપુર ગામના પૂર્વ સરપંચ છું. અમે અવારનવાર ભેસાણ તરફ આવતા હોઈએ ત્યારે પાણી પુરવઠા બોર્ડવાળાની ઘણી લાઈનો ખુલ્લી પડી છે અને આ પાણી પુરવઠાની લાઈન છે એ પાટલા સુધી અનેક જગ્યાએ તૂટેલી છે. ચોમાસાનો પીરિયડ નજીક હોય ને આ લાઈનોનો શાંતા નથી કોઈ, તો કાલ સવારે પાણીના પ્રશ્નો જટિલ બનશે. આ અતિ વરસાદને હિસાબે નદીઓમાં પૂર આવવાથી પાઇપલાઇન તણાઈ જાય. તંત્રને બધાને ખબર છે, જાણી બૂજી અને અનેકવાર નીકળે છે, તંત્રને બધુંય દેખાય છે. તો આપણા સરકારના પૈસા ખોટી રીતે વેડફવાનું આખું વ્યવસ્થિત કારસ્તાન ચાલતું હોય એવું લાગે છે. શું કોન્ટ્રાક્ટરોને નથી ખબર? શું એના ઉપલા અધિકારી પાણી પુરવઠા બોર્ડને નથી ખબર? બધા કાયમ માટે નીકળે છે, બધા જોવે છે, છતાંય આંખ આડા કાન કરે છે. અને આવી રીતે પાણીના પ્રશ્નોમાં અત્યારે ઉનાળો હોય અને પૂરતું પાણી પણ નથી મળતું, તો આવી પાઇપલાઇનને જો સાંધવામાં આવે તો પૂરું પાણી તો મળે જનતાને. આગળની કાર્યવાહીમાં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડે અમારે. અને અમારા એવા ઘણા અનુભવ છે, આંદોલન વિના કે લેખિત કરવાથી કોઈ જવાબ દેતા નથી. પછી પબ્લિક જ્યારે આંદોલન કરે ત્યારે એને આંખ ઉઘડે છે. છેલ્લે ના છૂટકે આંદોલન કરવું પડે, એ ન થાય અને એની પહેલાં તંત્ર સમજીને આ બધું રિપેર કરી નાખે તો વધુ સારું. તંત્રને તમે ઘણીવાર કહી કહીને થાકી જાય છે, પણ કોઈ તંત્ર દરેક ડિપાર્ટમેન્ટમાં કોઈ તંત્ર સંભાળતું નથી.
મારો એક પ્રશ્ન હાલની તકે જુનાગઢ કલેક્ટર કચેરીમાં છેલ્લા 11 માસથી મને ગોથા ખવડાવે છે, તો આવા અનેક ડિપાર્ટમેન્ટો છે, સરકારના કોઈ ધ્યાને લેતા જ નથી. પાણી પુરવઠા બોર્ડ હોય કે કલેક્ટર કચેરી હોય કે માર્ગ અને મકાન વિભાગ હોય કે પછી આરોગ્ય વિભાગ હોય, આવા ઘણા અનુભવો બોલે છે.